કહેવાય આ ચારણનું શું કામ હે કે કરજન વાયલીએ જ્યારે દિલ્હીમાં એક મોટો પ્રોગ્રામ રાખેલો અને એને એવો પ્રોગ્રામ રાખ્યો, અંગ્રેજો તો બુદ્ધિશાળી હતા અને બુદ્ધિથી કામ કરતા હતા, એને એવો પ્રોગ્રામ રાખ્યો કે દરેક સ્ટેટના મોટા મોટા રાજાઓને અહીં બોલાવવાના અને સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ આપવાનો ને એનું સન્માન કરવાનું. આવો પધારો મહેમાનો, પધારો. હા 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 એટલે બલિદાન કેવું હોય એટલે આ ચારણનું ફળિયું છે, આ ચારણોનું, એટલે મારે થોડું કહેવું જોઈએ. અઢારે વરણ છે અહીંયા, અત્યારે તો લાઈવ છે, બધે ફરવાનું છે. સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ આપવો કરજન વાયલીએ નક્કી કર્યું અંગ્રેજે, અને દિલ્હીમાં બધાને બોલાવવાના. પછી તો એ દિલ્હીનો કિલ્લો તો બધો એના પાસે હતો, અંગ્રેજો પાસે, અને બધા રાજાઓ જવા માંડ્યા. અને એમાં ઉદયપુર મહારાજ ફતેહસિંહજી એ પણ જતા હતા સ્પેશિયલ ટ્રેનમાં. જવાની તૈયારી કરી. ઈ કેસરી સિંહજીને ખબર પડી ચારણને, અને પીડા ઉપડી ભાઈ, ઓહો હો, એ પીડા ઉપડી. શું કામે કે જે રાણાઓ દિલ્હી દરબારમાં એને બોલાવવા માટે પેઢીઓની પેઢીઓ ખપી ગઈ, પાણાના હિકા કરીને એના બાપ દાદાઓ હુતા, પણ દિલ્હી નો જાય. ઈ ભલે જાય છે સન્માન લેવા માટે, પણ એ તો અંગ્રેજની બુદ્ધિ છે. અંગ્રેજનો કોયડામાં આવી ગયા છે, આ બુદ્ધિના કોયડામાં. એક અંગ્રેજના કરજનને ઈ જ હતું, એકવાર ઉદયપુર સ્ટેટના ફતેહસિંહજી અહીંયા આવી જાય, ખાલી ભલે નું સન્માન કરું, પણ દુનિયામાં કહી શકીશ કે મોગલો નહોતા નમાવી ગયા, એને હું નમાવીને દિલ્હીમાં એકવાર લઈ આવ્યો, એને અંગ્રેજને સાબિત કરવું હતું. અને એટલે અહીંથી સ્પેશિયલ ટ્રેનમાં જવાની તૈયારી કરી. એના તો માણસો આખો રસાલો હોય ભેળો. ફતેહસિંહજીએ તૈયારી, ઈ કવિરાજ કેસરી સિંહને ખબર પડી, તેર દુહા લખ્યા ભાઈ. આ ચેતાની આ ચુગઠિયા એવું નામ આપ્યું એમનું, અને તેર દુહા લખ્યા. ચિત્તોડગઢની આગળ કોઈ રેલવે સ્ટેશનમાં કોઈ માણસને મોકલ્યો, એનું નામ હું અત્યારે ભૂલી ગયો. કાગળ આપ્યો, કાગળ હાથમાં લીધો. બધા દુઆ યાદ નથી મને, પણ હું આપને કહું હા હા, કેવો ચારણ તો તમે જોજો. એ દુઆમાંનો એનો અર્થ એવો થતો હતો કે હે ફતેહસિંહજી, ક્યાં જાશો તું? તું દિલ્હી જાશો? તારાથી દિલ્હી જવાય? એટલે એ મનોમન એમ કેતો હતો, હું ક્યાં નમવા જાઉં છું, હું ક્યાં એની બીકથી જાઉં છું, મારું તો ત્યાં સન્માન થવાનું, સ્ટાર ઓફ ઇન્ડિયા મને એવોર્ડ મળવાનો છે ને. તો દુઆમાં લખ્યું તું, પગ પગ ભીમા પહાડ અને ધરા ચાંડ રાખ્યો ધરમ, ઉણસુ મહારાજા આજ હુઓ હૃદય હિંદરો, આગે આગે વાજતા હિન્દ હટારા સુર, અબ જુઓ મેવાડ પત તેરા ભૈયા હજુર. એનો હજુર બનવા જાશો. એક દિવસ મેવાડના હાથીઓની ઘમસાણું બોલતી હોય, એની રજથી બધાય ઢકાઈ જતા હતા, એને બદલે આજ તું દિલ્હીમાં ઢકાવવા માટે જાશો, ન્યા પાછો વળી જા, તારાથી ન જવાય. અને ઈ ખબર પડી કે ઓહો, આ તો સાચી વાત છે, અમારા બાપ દાદા દિલ્હી ન ગયા હોય મારાથી કેમ જવાય? ટ્રેન દિલ્હી ગઈ, ટ્રેન ઈ ટ્રેનમાંથી ઉતરી, વળતી ટ્રેનમાં બેસી ગયા. જે કરજન વાયલી જે જે સભામાં જે જવાનું હતું ત્યાં એ ન ગયા ફતેહસિંહજી. મુદ્દો સાંભળજો હવે. ઈ ખબર કોને પડી? અંગ્રેજને, કરજન વાયલી. અને કોકે કીધું કે ચારણના તેર દુઆ જે મળ્યા, એ દુઆ ન મળ્યા હોત તો એ ઉદયપુર સ્ટેટ એ મહારાજ છે એ આવવાના જ હતા. કોઈથી રોકાય એમ નહોતા, બધી તૈયારી હતી. એનું કારણ આટલું જ હતું. કોકે કીધું કે તમે શું કામ પાછા વળ્યા? ચારણને કીધું આમાં શું વયું જતું હતું? તો કે સ્ટાર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ લેવા જો ફતેહસિંહજી જતા હોય, સ્ટાર એટલે તારોડિયો, તારો. અને એને એમ કીધું કે એ સ્ટાર બનવા વાળા, જવા વાળા, તું સાંભળી લે, તું તારોડિયો નથી, મેવાડનો સૂરજ તારો બનવા જાય હારું ન લાગે, પાછો વળે પાછો વળે, એટલે પાછો વળ્યો છે. તો સૂરજ છે, તારો બનવા થોડું જવાય. સ્ટાર એટલે તારો, સૂરજ થોડું થવાય. એટલે એટલે પાછો વળ્યો. એ અંગ્રેજને ખબર પડી. અને પછી જે અંગ્રેજ જે વાત મેં પ્રતાપસિંહ લઈને બધી કરી, અંગ્રેજોએ આખે આખી સંપત્તિ એની બધી જપ્ત કરી, એનું સ્ટેટ, એનું ગરા બધું જપ્ત કરીને હરરાજી કરી અને એક પછી એક યાતનાઓ આપી આપીને આખો પરિવાર ખપી ગયો. એ કોઈ બલિદાન રાષ્ટ્ર માટે તો આપ્યું જ, ભારત માટે, દેશને આઝાદ કરવા માટે તો આપ્યું જ, પણ એની સાથે રાણાનો વટ રાખવા માટે પણ ચારણનો આખો પરિવાર છે એ ખપી ગયો છે. ભલા માણસ કે રાણાને, મેવાડના રાણાને દિલ્હી ન જવા દઉં, એ ન જવા દીધા, ઈ એને ભોગવવું પડ્યું ને આખો પરિવાર ખપી ગયો. એ આપણા આપણું ચારણ તો છે, એટલે એવા આપણે ગીતો ગમે. ગાટા હુકળે હટીલા જોધ ભેરણી નિશાન ગાજે ડાક મંડી દૂધ પ્રકૃતિ ઘટા દીતી પ્રકૃતિ ઝડપ ચટે ઉપાળ ભગોળ ભેડા જોડા ઉપાડે.
ટાટા હુકળ હટીલા જોત ભેરડી નિશાન ગાજે ઢાક તંડી દૂધ વે પ્રકૃતિ ઘટાટી છે અને ભીકુટી જડા પે ચટી ઉપાળે પગોળ ભેળા. પધારો પધારો યુવરાજ મામા, પધારો મામા. આહા. માઈ નદીએ સંગટા પેડ તારવા ચારણા બેડો ના મારા ભાવનાની અવતારણી મૂર્ત ચારણી બતારી મૈયા તારણી કવે તારા હિંગળા જગત હાજર હાજર હાજર. ચારણ તરી કાંતરાળ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાઈ નન વડા બડી પૂરી ડુંગરે ચડાવાળી માંડરાળી કુંજમાં પૂજાળી બમાઈ નંદ પૂજાવાળી રાજીબાઈ ચારણે મેહારી અલ્લા જેસણી બાગે દેવી આવતાઈ આવા વાળી ત્રિશુળાળી મેળિયાળી ગજા કોકળા બેચરા હોલ ગામળા કગાઈ. આહા. આહા.
તે વખતે ગેલું દાન જગાડ્યા, ત્રણે લોકના દાન ભૂલી ગયા દાગ સુર નર તે વખતે ગેલું દાન જગાડ્યા, ત્રણે લોકના દાન ભૂલી ગયા દાગ સુર નર બાન. છૂટી ગયું તુલસીનું જાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રાસ રમે ભગવાન. ગોકળિયામાં રાસ રમે ભગવાન, યમુના કાંઠે રાસ રમે ભગવાન, ગોકળિયામાં રાસ રમે. હા, એટલે.